gujarat રાજપૂત સમાજ ગાઈડન્સ એકેડમી આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. સાગર એકેડમી દ્વારા આયોજિત ગડુ શેરબાગ ખાતે gujarat રાજપૂત સમાજ કેરિયર એકેડમી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુ વિગતો જોતા સાગર એકેડમી કેમ્પસ ખાતે આ એક કાર્યક્રમ યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ ભારતભરના રાજપૂત સમાજના દીકરા દીકરીઓના નવનિર્માણ અને વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે કેન્દ્રને લઈને નાના લેવલના રાજપૂત સમાજના લોકોને ઉપયોગી બની નવ રાષ્ટ્ર નિર્માણ તરફ પ્રયાણ કરે તેવા સુદૃઢ સંકલ્પ લઈ કામગીરી કરે તેવા તમામ મુદ્દાઓની ચર્ચાઓ માટે આજે આ પ્રથમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
gujarat રાજપૂત સમાજના યુવાનો માટે એમના ભાવિ કેરિયર માટે માર્ગદર્શન મળી શકે તે માટે આજે સાગર એકેડેમી ગડુ મુકામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અહીંયા સત્તર શિક્ષક મિત્રો અને જે તે વિષયના તજજ્ઞો સાથે એક મિટિંગ રાખવામાં આવી છે. ભવિષ્યમાં રાજપૂત સમાજના જે યુવાનો છે તે રાષ્ટ્ર નિર્માણમાં પોતે કંઈક પણ આપી શકે તેના માટે અહીંયા આ એકેડેમી ચાલુ કરવામાં આવી છે. સર્વાંગી રીતના દેશનો અને રાજપૂત સમાજના યુવાનોનો વિકાસ થાય એના માટે એક કારકિર્દી કાર્યક્રમનો અહીંયા પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજના કાર્યક્રમમાં તમામ ક્ષેત્રના શિક્ષણવિદ તજજ્ઞો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને એવું પણ અધ્યક્ષ સ્થાને જાણવા મળતી વિગતો મુજબ આ એકેડમીની શરૂઆત થઈ બાદ જ્ઞાતિના વિદ્યાર્થીઓ દાખલ થશે તેમજ ફક્ત ટોકન ફ્રીના માધ્યમથી જ શરૂ કરવામાં આવશે અને જેમાં તમામ પ્રકારના કોર્સના તજજ્ઞો આમાં સેવા આપશે, જેમનો મુખ્ય એક જ મુદ્દો હશે રાષ્ટ્રપૂત સે રાષ્ટ્ર નિર્માણ. આ કાર્યક્રમમાં અધ્યક્ષ માળિયા હાટીનાથી લક્ષ્મણ સિંહ યાદવ તેમજ doctor Dasharathsinh Yadav, registrar Sanskrit university, doctor Bharatsinh Barad, ઉદ્યોગપતિ બરોડા, ડોક્ટર બિપિન પરમાર, લક્ષ્મણભાઈ ડોડિયા, પ્રમુખ સાગર એકેડમી પ્રવીણભાઈ ડોડિયા દ્વારા સર્વ શિક્ષક ગણને આ જરૂરી બાબતનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન એમવી સાયન્સ સ્કૂલના આચાર્ય અનિરુદ્ધસિંહ પરમાર અને સુધીરભાઈ ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.